અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ 20-25 દિવસ પહેલાં આવ્યા હતા. એટલા થયા ને છગનભાઈ?
25 દિવસ થયા.
અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ છગનભાઈ.
ગામ?
ડેરી કુંભાજી.
હવે તમને શું તકલીફ હતી?
પગનો દુખાવો હતો, સ્નાયુ.
કમરથી પગ આખો?
આખો પગ.
અને થાપાના ભાગમાં દુખે? પેલા હાલી ના શકતા, ઊભા ના રહી શકતા ને?
હા, ઊભો ન રહી શકતો, હાલી નહોતો શકતો.
અને ડૉક્ટરે શું કીધું હતું?
ડૉક્ટરે કીધું કે આ તમારે ઓપરેશન કરાવવું છે.
અને શું શું કર્યું હતું એમાં તમે?
એમ તો ઘણી આયુર્વેદિક દવા લીધી હતી, ઘણી ડૉક્ટરની લીધી, ફરક નહોતો.
હવે આપણે આજે 20-25 દિવસથી લઈ ગયા હતા.
હા.
અને આજે પાછા ફરીથી લેવા આવ્યા છો ને?
હા.
કેટલો ફાયદો લાગે?
25-30% જેવું છે.
25-30% જેવું છે. અને હાલવા ચાલવામાં બહુ વાંધો નથી આવતો, પણ જાજુ કામ કરો, જાજુ હાલો તો પાછો દુખાવો થાય.
તો દુખાવો થાય.
ટૂંકમાં પહેલાં થોડું કંઈ ના હાલી શકતા ને?
હા.
એવું થાય ને, બરાબર ને?
હમ.
હવે વાંધો નથી આવતો એટલો.
હા.
ટૂંકમાં જાજુ કામ, અત્યારે મોસમ પડી છે એટલે જાજુ કામ કરો તો દુખાવો થાય.
તો દુખાવો થાય.
અને આ તેલ ને એ બધું લગાવો એટલે પાછો બંધ થઈ જાય ને? પછી વાંધો નથી આવતો ને?
નહીં.
બીજાને શું કહેવા માગો, આ કરાય કે?
આ જ કરાય એમ.
તમને ફાયદો થયો એટલે કયો હે ને?
હા, તો કહેવાય ને.
જય હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
હવે પાછા જોઈએ કેવું છે, શું છે ને. એક્યુપ્રેશર તો આપણે તે દી એક જ દિવસ કર્યું હતું ને?
હા.
અને આજે પાછું કર્યું. તમારો ટાઈમ નથી એટલે વયા ગયા હતા, બરાબર?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.